કવડી મોટી મગરમચ્છ જુઓ મિત્રો. અહીંયા જુઓ ચાર છે, જો કેટલી બધી મગરો છે અહીંયા. આ તો કવડી મોટી, મોટા મોટી મગર જુઓ મિત્રો, કવડી કવડી મગરો છે. આમાં જો કેટલી બધી મગરો છે અત્યારે. તો આમાં તો લાટ મગરો છે. આને પણ પાણી થોડુંક છે.
દાંત
કેટલી બધી છે જો,
દાંતે બાજા
જો
એમ કે
મગર મગર હો ભાઈ, કેટલી બધી મગર નીકળી બે. અહીંયા તમને બીજો બતાવું છું મિત્રો, સીતો મિત્રો. તો ચાલો
બે છે અહીંયા, દો એક દો જાય.
સીતો એમ કે તો જો એક બેઠો છે મિત્રો અહીંયા.
એક જો હાલે.
તો જો મિત્રો અહીંયા સીતો કેવો બેઠો અત્યારે જો. અને એક અહીંયા સૂતો છે મિત્રો. જો સીતો કેવો છે, જો ભાગ્યો, જો જાય સીતો. જો મિત્રો આપણે નજીકથી વાઘ જોઈએ છીએ અત્યારે. તો આ છે વાઘ મિત્રો અહીંયા. જો અત્યારે નીચે આવે છે આ બાજુ. જ્યાં યુગભાઈની જોવે છે, યુગભાઈ જોવે છે વાઘ. જો અત્યારે ઉપર ચડી જાવ, ઉપર બેસી જવાનો લાગે, હવે બેસી જવાનો. હે ખાવાનું ગોતે પણ ખાવાનું આપતા નહીં અત્યારે. ઉપર ચડશે હવે એમ. તો સિંહ ને વાઘ જો મિત્રો, આ સિંહ છે ને વાઘ,
આ ગાડી બાળી તો મને કાંઈ દેખાય નહીં, કૂદતો કૂદતો પીગો.
ઓલા તો બેઠી છે.
સિંહણ સિંહણ જો સિંહણ કેવી છે, સિંહણ ને વાઘ.
એક દી ખાલી તમને રમતા
તો આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે ગેંડો જોવા માટે, હિપોપોટેમ પર મિત્રો. તો જો આ ગેંડો છે અહીંયા, જો અત્યારે ખાય છે એ. જો યુગભાઈ કઈ કંઈક જો હિપોપોટેમ પર અહીંયા જો ખાય છે અત્યારે. પાણી બાણી બધું જો પાણીમાં રે અત્યારે એ ખાય છે, નકર પાણીમાં હોય છે અત્યારે. આગળ જાય છે યુગભાઈને પગમાં પડ્યા ફરફોલા, નવો ચોળા પહેરાવ્યા હતી. આ બાજુ છે નીલગાય મિત્રો. હવે આપણે જવાનું છે નીલગાય જોવા માટે. હજી આ બાજુ કામ ચાલુ છે મિત્રો ઘણું ખરું. નકર અહીંયા ઘણા ખરા પ્રાણીઓ હોય છે મિત્રો. આપણે ઘણા ખરા તો જોઈ લીધા મિત્રો. હજી નીલગાય ને હરણ ને એવું બધું જોવાનું છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બધા બન્યા રહેજો મિત્રો. મિત્રો આપણે આવી ગયા છીએ હરણ જોવા માટે. તો જો આ છે હરણ મિત્રો અહીંયા, જો આ છે હરણ મિત્રો. એ પણ બધા ખાય છે અત્યારે. જો મસ્ત મજાનું છે અહીંયા મિત્રો. ક્યારેક આવજો મિત્રો સરથાણા નેશનલ પાર્કની અંદર મિત્રો, ખૂબ જ મજા આવશે તમને. તો જો યુગભાઈની બધા આગળ નીકળી ગયા. હવે હવે એક નીલગાય જોવાની બાકી છે મિત્રો. હવે જો યુગભાઈને પીડા ફરફોલા પગની અંદર નવા જોડા પહેર્યાવાથી કા યુગભાઈ
હા, કે તો
ને યુગભાઈ કવરાવા મળ્યા. જો કવરાવા મળ્યો ને યુગભાઈ?
ટૂપ લગાડવી જોઈએ એમ કે.
હા, ટૂપ લગાડવી એમ કે? હા, તો યુગભાઈને ટૂપ લગાડવી એમ કહે છે. હવે આપણે કાળિયા ચીતા જોવાના એ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો બધા. આ બાજુ નિશાળિયા બધા છે અત્યારે. તો આપણે આવી જઈએ મિત્રો અત્યારે હરણ જોવા માટે. તો ચાલો મિત્રો આપણે જઈએ હરણ જોવા માટે. જો અહીંયા હરણ છે મિત્રો, જો આ છે હરણ મિત્રો. જો અત્યારે એ પણ ખાય છે, નકર બધા આંટા મારતા હોય. આપણે અત્યારે થોડુંક મોડું થઈ ગયું એટલે બપોરના ટાઈમે. સફેદ હરણ છે જો મિત્રો, કેવા મસ્ત મજાના સફેદ હરણ. જરૂર સફેદ હરણ જ છે હો પશુમાં. તો આ સફેદ હરણ છે મિત્રો. જો
ઓલું માઇક લઈ લેવાય તમારે.
જો આ હરણ છે સફેદ, જો
ઈ તું આઠસો રૂપિયાનું ઓનલાઈન મગાવ્યું.
કાળિયા.
અમદાવાદ.
હજી આપણે જવાનું છે સફેદ હરણ જોવા માટે મિત્રો. જો યુગભાઈ જો સામે જો બીજા હરણ જો, કેવા મસ્ત મજાના હરણ છે. જો આમાં છે હરણ છે, અહીંયા છે બીજા હરણ છે, આપણે જોવા જવાના છે. જો આ નવું કંઈક છે, ક્યાં ગયો? જો આમાં છે જરૂર. જો નાનું એવું છે બચ્ચું. અમે હરણ છે, આપણે હરણ જોવાના છે હજી. તો ચાલો મિત્રો આગળ જઈએ છીએ હજી જોવા માટે. હરણ છે કે શું છે? હા, હરણ છે, અલગ અલગ હરણ છે મિત્રો. સાબર છે આમાં, અહીંયા સાબર છે. તો આપણે હમણાં સાબર જોઈ લઈએ મિત્રો. પહેલાં આપણે એ પહેલાં અહીંયા જોવા જવાનું છે મિત્રો. તો આ યુગભાઈ ભૂંડ હરણ જોવા જવાના છે. ચલો, આ છે મિત્રો ભૂંડ હરણ. જો ભૂંડાની જેવા હોય છે એને ભૂંડ હરણ કહેવામાં આવે છે મિત્રો. જો આ ભૂંડ હરણ કહેવામાં આવે છે. છે હરણ જ તે, પણ આને ભૂંડ હરણ કહે. કેટલા બધા છે જુઓ. હજી આ બાજુ ઘણા છે હરણ.
ચાલો તો મિત્રો આપણે જઈએ છીએ હવે જંગલી હરણ જોવા માટે. તો પૂર્ણ હરણ જોઈ લીધા, હવે જંગલી હરણ જોવા જઈએ. તો મિત્રો આપણે પૂર્ણ હરણ જોઈ લીધા અને હવે જવાનું છે જંગલી હરણ જોવા માટે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો બધા. તો ચાલો મિત્રો આપણે જંગલી હરણ જોવા માટે જઈએ છીએ અત્યારે. તો જંગલી હરણ જોવા જઈએ છીએ મિત્રો અત્યારે. તો ચાલો મિત્રો તમને બતાવો જંગલી હરણ. તો જો આ જંગલી હરણ છે મિત્રો, જો આ જંગલી હરણ. અત્યારે બધા આંટા નથી મારતા, અત્યારે બધા ખાવામાં વ્યસ્ત છે, એટલે બધા પ્રાણીઓ અત્યારે ખાવામાં અંદર હોય સાંયે મિત્રો, એટલે સરખા દેખાય નહીં કાંઈ. એટલે તમને મજા આવે જોવાની. જોવો અત્યારે, જો આ છે જંગલી હરણ મિત્રો. સફેદ હરણ ને સફેદ શામૃગ ને એવું બધું તમને હું બતાવું મિત્રો. તો જુઓ અત્યારે સફેદ હરણ મિત્રો, જો આ સફેદ હરણ છે મિત્રો. તો કેટલા બધા હરણ છે સફેદ, જુઓ આ બધા સફેદ હરણ, શામૃગ છે, સફેદ હરણ છે મિત્રો. તો અલગ અલગ કેટલા બધા છે. આ પણ ખાય છે બધા, જુઓ અત્યારે, નકર બધા આંટા મારતા હોય. અડધા તો બેઠા છે અત્યારે, અડધા ખાઈ લીધું છે અને અડધા ખાવાનું બાકી છે. તો મિત્રો આપણે જોઈ લીધા અત્યારે સફેદ હરણ ને હવે જવાનું છે મિત્રો આગળ. હવે આગળ જોવા મળે તો મિત્રો જઈએ હવે આગળ. હવે આપણે તો અહીંયા સરથાણા નેશનલ પાર્કની અંદર પહેલી વાર આવેલા છે મિત્રો, તો આપણને કંઈ ખબર નથી શું શું અહીંયા પ્રાણીઓ છે મિત્રો. પણ આપણે ઘણા પ્રાણીઓ અત્યારે જોયા, ખૂબ જ મજા આવી મિત્રો અહીંયા. ક્યારેક આવજો તમે પણ, મજા આવશે તમને અહીંયા. તો આપણે જોવા આવી ગયા છીએ મિત્રો અત્યારે શામૃગ. આ છે શામૃગ, જો અત્યારે કવડા કવડા છે શામૃગ જો અંદર. આ છે શામૃગ જો મિત્રો, કેટલા બધા શામૃગ છે અત્યારે. જો બે ત્રણ છે. તો એક શામૃગ આ બાજુ આવે છે મિત્રો.
ને યુગભાઈની જો અહીંયા આગળ ઊભા છે અત્યારે. જો આ યુગભાઈની જો અહીંયા ઊભા. બગ્ગો છે, બગ્ગો કેતો યુગ, કેતો શાહમૃગ, કેતો શાહમૃગ. મજા આવી ગઈ યુગ? મજા આવી જોવાની? યુગભાઈ, મજા આવી જોવાની?
હા, કે તો. હા, કે.
યુગભાઈને આવી ગઈ મજા અહીંયા પ્રાણી જોવાની.
મજા આવે આમ જા.
જો
મજા આવ્યા કવડા મોટા.
આ બાજુ આપણે શાહમૃગ જોઈ લીધા મિત્રો, અને હવે આ બાજુ છે કંઈક જોઈએ છીએ આપણે, અલગ અલગ વસ્તુઓ જોઈએ છીએ. તો મિત્રો તમે આવા હરણ ક્યારે જોયા નહીં હોય મિત્રો, ખૂબ જ મસ્ત અને સરસ છે મિત્રો. અલગ અલગ હરણિયા છે મિત્રો. જો તમને હું હરણિયા બતાવું, અલગ છે મિત્રો, ખૂબ જ મસ્ત અને સરસ. જો મિત્રો આ છે હરણ મિત્રો, જો કેવા હરણ છે, જો હરણ છે, બે છે, જો બે જ છે હરણ આની અંદર. જો અહીંયા પાસે આવે છે આપણી નજીકમાં. જો મિત્રો આપણે અલગ અલગ હરણિયા જોઈ લીધા મિત્રો, અને હવે જવાનું છે મિત્રો બીજી વસ્તુ જોવા માટે. તો યુગભાઈની જોવે છે મિત્રો અત્યારે. યુગભાઈ શું જોવા, શું જોવા હે?
સસલું.
યુગભાઈની જોવે છે માઉસ હરણ. સસલું નથી, એને માઉસ હરણ કહેવામાં આવે છે. તો જો મિત્રો અહીંયા માઉસ હરણ છે, તો આની અંદર જો માઉસ હરણ છે. જો આ માઉસ હરણ છે, આ માઉસ હરણ છે, સસલા નથી. તમને બધા સસલા દેખાતા હોય ને એવું લાગે હે? માઉસ હરણ કેતો.
ટોપ લેવી છે.
તો જો આ બધો પક્ષી વિભાગ આવી ગયો મિત્રો, અને હવે પક્ષીઓ જોવાના છે અલગ અલગ મિત્રો. ને યુગ તો મિત્રો આપણે આવી ગયા છીએ શીતલ હરણ જોવા માટે.
આમ જરા.
તો જો આ છે શીતલ હરણ, શીતલ હરણ જોવા હાલો. જો આ બાજુ છે ઘણા બધા યુગભાઈની હરણ જોવા માટે જાય છે.
આમ જરા.
કાંઈ યુગભાઈ હરણ જોવા જાઓ ને?
હા,
તો યુગભાઈની હરણ જોવા માટે આવી ગયા છે. જો આ હરણ છે મિત્રો, જો
ઓલે પણ રોરા બેઠા.
કેટલા બધા હરણ છે. જો આ છે શીતલ હરણ, જો કેટલા બધા હરણ છે. એક છે મોટું જબર હરણ, જો અહીંયા બેઠું. આ હરણ કેટલા બધા અહીંયા બેઠા. તો આપણે હરણ જોઈ લીધા મિત્રો, અને હવે જવાનું છે પક્ષીઓ અલગ અલગ જોવા માટે. તો અલગ અલગ પક્ષીઓ બતાવો મિત્રો અત્યારે તમને હું. તો જો આ બાજુ છે પોપટ ને એવું છે બધું. જો આ અલગ અલગ પક્ષીઓ છે અંદર. જો પોપટ કેવા મસ્ત મજાના બેઠા અલગ અલગ. જો આપણો દેશી પોપટ. જો અલગ અલગ પક્ષીઓ છે અંદર. યુગભાઈની જો પોપટ ને એવું જોવા માટે આવી ગયા. ને મોર છે મિત્રો, અમેરિકન મોર, અને મોર કહેવામાં આવે છે. જો આ મોર, કેવો મોર છે જો, મોર જરા યુંગ મોર. જો મોર જોઈ લીધા અને જો અહીં છે પોપટ મિત્રો. જો આ પોપટ છે મિત્રો, આની અંદર પોપટ એક આંટા મારે છે. આ બાજુ અલગ અલગ પોપટ છે મિત્રો. જો આ બધા
ભૂખા હે ભૂખા ભૂખા.
કેવો ઘોઘાને પોપટ છે, રાખોડી રંગના સફેદ રંગના પોપટ છે આ. આ જો રાખોડી રંગના અને સફેદ રંગના પોપટ મિત્રો. જો કેટલા બધા અંદર છે. જો આ આ માટલાની અંદર કેટલા બધા દેખાય. જો આ બધા પોપટ જ છે, નીચે બેઠા. જો નીચે ખાય છે બધા. ઘણા બધા પોપટ છે મિત્રો અહીંયા. રાખોડી રંગના છે, સફેદ રંગના છે, અલગ અલગ પોપટ જોવા મળે મિત્રો અહીંયા. જો તો મિત્રો આપણે પોપટને એવું બધું જોઈ લીધું ને હવે જવાનું છે મિત્રો હેડાળી જોવા માટે. આ લાલ લોરી જોવો મિત્રો. હજી આ બાજુ છે અલગ અલગ પક્ષીઓ, તો આપણે હારવાર જોતા જ જઈએ. મોર આ બાજુ છે મોર મિત્રો. જો આની અંદર બે મોર છે મિત્રો. જો આ મોર, જો બે મોર છે, એક સફેદ રંગનો મોર છે. જો અલગ અલગ મોર છે. આ બાજુ આવી ગયો દેશી મોર મિત્રો. જો અહીંયા કેટલા બધા મોર છે મિત્રો, અલગ અલગ મોર છે બધા, ઘણા બધા મોર છે મિત્રો. જો કેટલા બધા મોર છે. જો હમ આ આપણા દેશી મોર બધા કેટલા છે મોર. જો તો મિત્રો આપણે મોર જોઈ લીધા અને હવે જવાનું છે બીજા પક્ષી જોવા માટે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો મિત્રો આપણે મોર જોઈ લીધા અને મિત્રો વિડીયોની અંદર પહેલી વાર આવેલા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને ચાલો મિત્રો તમને હું બતાવું સફેદ મોર મિત્રો. તો આ છે સફેદ મોર મિત્રો. તો ચાલો મિત્રો તમને સફેદ મોર બતાવું. તો આ છે મિત્રો સફેદ મોર. જો કેટલા બધા છે, ત્રણ ચાર મોર છે મિત્રો અંદર, સફેદ મોર છે મિત્રો આ. તો સફેદ મોર જોઈ લીધા મિત્રો આપણે. હવે તો મોર જોઈ લીધા મિત્રો. આ બીજા મોર છે, જો આ પણ મોર છે મિત્રો. અલગ અલગ મોર જોવામાં મસ્ત મજાના મોર છે મિત્રો અહીંયા. આને મિત્રો કહેવામાં આવે છે ગોંડલ ફાઉન્ડ. જો મિત્રો, તો મિત્રો આમાં આવી ગયા છે આપણા દેશી પોપટ મિત્રો. જુઓ ઘણા બધા છે પોપટ અત્યારે આમાં, કેટલા બધા પોપટ છે જુઓ મિત્રો. અત્યારે અહીંયા ખાવાનું નાખેલું છે નીચે મિત્રો, ઘણું બધું. જો આ દેશી પોપટ આપણા, એક પોપટ તો અહીંયા બોલે જો.
આપણા પહાડી પોપટ મિત્રો, આ પહાડી પોપટ જો. તો મિત્રો આવા પોપટ તો તમે નહીં જોયા હોય. જો મિત્રો, આ મોટામાં મોટા પોપટ છે મિત્રો, મેં પણ પહેલી વાર જોયા છે. કવડા મોટા પોપટ જો મિત્રો, મોટામાં મોટા પોપટ હો. જો આવા પોપટ તો મેં પણ નથી જોયા. જો મિત્રો અહીંયા ઘણા ખરા પક્ષીઓ કેટલા બધા છે. જો અલગ અલગ પક્ષીઓ જોવા મળે છે મિત્રો અહીંયા. જો મિત્રો આપણે ઘણા ખરા પોપટ ને પક્ષીઓ જોઈ લીધા મિત્રો, અને હવે જાય છે મિત્રો આગળ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બિના રહેજો અલગ અલગ જોવા માટે મિત્રો. જો અમારે યુગભાઈની બધા અહીંયા બેઠા છે, એ લોકો થાકી ગયા, ચાર કિલોમીટર અંદર હાલવું પડે છે મિત્રો અહીંયા. જો યુગભાઈની બધા બેસી ગયા અહીંયા, આરામ કરે છે. તો આપણે જોવા જઈએ છીએ મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે હેઢાડી જોવા માટે. જો મિત્રો આમાં હેઢાડી છે, અહીંયા બેઠી જોવો અત્યારે કેવી છે. આ કાંટા ઉડાડે જો, બે છે. જો અંદર બે ગયું, બે બે, કેમ કે અત્યારે બપોરના ટાઈમે આપણે આવીએ એટલે આરામ કરવાનું હોય એને. જો બે બે સૂઈ ગઈ અત્યારે. હાથ કરીએ હવે આવે તો, પણ નથી હાલતી. જો ચાલો મિત્રો, ચાલો મિત્રો આપણે જઈએ હવે થોડોક આગળ. આગળ અલગ અલગ પક્ષીઓ છે જોવા માટે. તો જો આમાં આવેલા છે પોપટ મિત્રો અને સફેદ ચકલીઓ. જો આમાં બધી ચકલી અલગ અલગ આવેલી છે. જો કેટલી બધી ચકલીઓ છે, જો નીચે છે. જો આ બધી ચકલીઓ મિત્રો, ઘણી બધી આવેલી છે ચકલી અહીંયા મિત્રો. અલગ અલગ પોપટ કહેવામાં આવે છે આને. તો જો યુગભાઈની પોપટ જોવે અત્યારે. કાંઈ યુગભાઈ પોપટ જોવા કે હે પોપટ જો પોપટ કે તો અહીંયા કેટલા બધા નિશાળીઓ પણ જોવા માટે આવે છે મિત્રો. ખૂબ જ સરસ છે મિત્રો. તો જો આ નિશાળિયા જાય છે મિત્રો, જો ખૂબ જ મજા આવશે તમને મિત્રો. ક્યારેક આવજો મિત્રો અહીંયા, તો ખૂબ જ મજા આવશે તમને. અલગ અલગ પક્ષીઓ જોવા મળશે, અલગ અલગ જનાવરો જોવા મળશે મિત્રો. અહીંયા બધા પ્રાણીઓ છે મિત્રો, ખૂબ જ સરસ આવશે મિત્રો અને ખૂબ જ મજા આવે તમને બધાને. આનંદિત અને મનોરંજન માટે આવવું હોય તો મિત્રો, તો આ નેશનલ પાર્ક મિત્રો.
આવું હોય તો મિત્રો તમને મેં લોકેશન કીધેલું જ છે ને લોકેશન તમને ન જડે તો મિત્રો સુરતની અંદર આવો તો સુરતથી મિત્રો વરાછાની અંદર વી આવવાનું મિત્રો. તો વરાછાની નજીકમાં જ છે મિત્રો, પાંચ કિલોમીટર થાય મિત્રો. ને અહીંયા ખૂબ જ સરસ છે મિત્રો. વરાછા યાદ રાખવાનું મિત્રો, વરાછાની અંદર જ આવેલું છે મિત્રો આ નેશનલ પાર્ક મિત્રો. ક્યારેક આવો તો નેશનલ પાર્કની મુલાકાત લેજો મિત્રો. ચાલો તો મળીએ હવે પછી. તો ફાઇનલી મિત્રો આપણે પક્ષીઓ જોઈ લીધા અને હવે જઈએ છીએ મિત્રો ગેટ તરફ આગળ. હવે જે વસ્તુ જોવા મળે જઈએ આપણે આગળ મિત્રો. હવે મિત્રો આવી છે પતંગિયા પાર્ક મિત્રો, એટલે કે ફૂદડીઓ જોવા માટે. તો જો મિત્રો અત્યારે અલગ અલગ ફૂદડીઓ જોવા મળે છે. આ પતંગિયા પાર્ક કહેવામાં આવે છે મિત્રો. તો હવે જઈએ છીએ આપણે પતંગિયા પાર્ક જોવા માટે મિત્રો. જો આની અંદર અલગ અલગ ફૂદડીઓ આવેલી છે મિત્રો. આપણી દેશી ભાષાની અંદર કહીએ તો અલગ અલગ ફૂદડીઓ આવેલી છે મિત્રો. આને પતંગિયા પાર્ક કહેવામાં આવે છે મિત્રો. જો આ પતંગિયા પાર્ક છે, અલગ અલગ ફૂદડીઓ જોવા મળે છે મિત્રો. જો પક્ષીઓ જોવા મળે અહીંયા. જો આ પક્ષીઓ. તો મિત્રો આપણે બધું આખો પાર્ક ફરી લીધો મિત્રો અને હવે નીકળી ગયા છીએ બહાર મિત્રો. જો મિત્રો તો આપણે ગેટ તરફ જઈએ છીએ મિત્રો અત્યારે. તો બહાર નીકળી ગયા છીએ મિત્રો આપણે અત્યારે. જો મિત્રો અહીંયા કેમ પણ આવી બાવી બધું મસ્ત મજાનું છે મિત્રો ફરવા લાયક. જો અહીંયા આવી રીતનો ફોટો છે મિત્રો. આવી ગયા છીએ મિત્રો અત્યારે બહાર મિત્રો. હાવ આપણે ગેટની બાજુમાં મિત્રો. જો આ બધું ગેટની બહાર આપણે આવી ગયા છીએ ગેટની બહાર મિત્રો. જો તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અત્યારે બહાર મિત્રો. અત્યારે ગેટે પહોંચી ગયા છીએ અત્યારે. જો અત્યારે તો બહાર જવાનો રસ્તો છે મિત્રો અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અત્યારે બહાર મિત્રો. જો અત્યારે નીકળી ગયા આપણે બહાર. આ બાજુ બગીચો ને એવું છે. તો આપણે અત્યારે મોડું થઈ ગયું, અત્યારે બપોર થઈ ગયા મિત્રો. તો હવે નીકળી છીએ આપણે ઘર તરફ મિત્રો. તો અલગ અલગ રમતો અને બધું છે મિત્રો. તો
એકચ્યુઅલી અમારી બાપુ ભણવા ગયેલી.
તો ફાઇનલી મિત્રો, આપણે વીએસી અત્યારે નેશનલ પાર્ક જોઈને મિત્રો, ને અત્યારે વીએસી આપણે ઘરે મિત્રો, અશુના મામાના ઘરે. ને આપણે અહીંયા રાત રોકાવાનું છે મિત્રો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.